બાપુ, એક સુંદર મજાનો દુહો છે. કોના છોરું કોના વાછરું કોના માને બાપ, કોના છોરું કોના વાછરું કોના માને બાપ, અંતે જાવું જીવને એકલું સાથે પુણ્યને પાપ. અંતે જાવું જીવને એકલું સાથે પુણ્યને પાપ. અને બાપુ, આ દુહો એમ કહેવા માગે છે કે આ જીવને જ્યારે મૃત્યુ થાય છે અને ત્યારે સાથે કંઈ આવતું નથી, ફક્ત પુણ્ય અને પાપ જ આપણે અહીંથી લઈ જઈ શકીએ. અને આના પર એક સરસ મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે. જ્યારે ગુરુ નાનક દેવજી આ પૃથ્વી પર હતા અને એ સમયની વાત છે. અને એ સમયમાં લાહોર ભારતમાં હતું અને અત્યારે લાહોર પાકિસ્તાનમાં છે. અને લાહોરની અંદર એક દલીચંદ નામે શેઠ થઈ ગયા અને એ શેઠ પાસે એ જમાનામાં લગભગ વીસ કરોડ રૂપિયા જેટલી સંપત્તિ હતી. અને આ સંપત્તિને કારણે દલીચંદ શેઠ ખૂબ જ અભિમાની હતા અને એ લોકોને દેખાડવા માટે કે મારી પાસે વીસ કરોડ રૂપિયાની સંપત્તિ છે, એના માટે એ પોતાની હવેલી ઉપર વીસ ધજાઓ ફરકાવતા. અને એનો અર્થ એ થતો કે મારી પાસે વીસ કરોડ રૂપિયાની સંપત્તિ છે. અને એક દિવસ આ લાહોર ગામમાં ગુરુ નાનક દેવજી ફરતા ફરતા આવે છે અને બધા લોકોને જાણ થાય છે કે ગુરુ નાનક દેવજી લાહોરમાં આવ્યા છે. એટલે બધા લોકો ગુરુ નાનક દેવજીના આશીર્વાદ લેવા જાય છે. અને આ દલીચંદ શેઠને પણ જાણ થાય છે કે ગુરુ નાનક દેવજી લાહોરમાં આવ્યા છે અને એ પોતે પણ ગુરુ નાનક દેવજીના આશીર્વાદ લેવા જાય છે. અને ત્યાં જઈને જોવે છે તો ઘણી બધી ભીડ હતી અને દલીચંદ શેઠ પણ ગુરુ નાનક દેવજીના આશીર્વાદ લેવા આવ્યા હતા. અને જ્યારે એમનો વારો આવે છે ત્યારે ગુરુજીને વંદન કરી અને ગુરુજીને કહે છે કે ગુરુજી, મારા લાયક કોઈ કામ હોય તો કહેજો. અને નાનક દેવજીને આ દલીચંદ શેઠના રૂપિયાનું અભિમાન છે એની વાતની ખબર હતી. અને ગુરુ નાનક દેવજી આ દલીચંદ શેઠના રૂપિયાનું અભિમાન ઉતારવા માગતા હતા. એટલે એના માટે ગુરુ નાનક દેવજી દલીચંદ શેઠને કીધું કે હા, તમારે લાયક મારી પાસે એક કામ છે અને તમારા સિવાય કોઈ કરી નહીં શકે. દલીચંદ શેઠ ગુરુ નાનક દેવજીને કહે છે કે બોલો, હું તમારી શું સેવા કરું? એટલે ત્યારે ગુરુ નાનક દેવજી કહે છે કે મારી પાસે એક વસ્તુ છે જે તમને અમાનત રૂપ સાચવવા આપી છે. એટલે ગુરુ નાનક દેવજીની વાત સાંભળી અને દલીચંદ શેઠ કહે છે કે ભલે, કોઈ વાંધો નહીં, હું તમારી વસ્તુ અમાનત સ્વરૂપે સાચવીશ. એટલે ગુરુ નાનક દેવજી પોતાની પાસે રહેલી એક સોય દલીચંદ શેઠને આપતા કહે છે કે આ મારી પાસે એક સોય છે, એ સોય તમારે અમાનત સ્વરૂપે સાચવવાની છે અને હું આવતા જન્મમાં તમારી પાસેથી આ સોય પાછી લઈશ, ત્યાં સુધી તમારે આને સાચવવાની છે. અને આટલું સાંભળી અને દલીચંદ શેઠ ખડખડાટ હસી પડે છે. અને ગુરુ નાનક દેવજી દલીચંદ શેઠને કહે છે કે તમને હસવું કેમ આવે છે? અને ત્યારે દલીચંદ શેઠ કહે છે કે ગુરુદેવ, હસું નહીં તો શું કરું? લોકો તો તમને ખૂબ જ જ્ઞાની સમજતા હતા, પરંતુ તમે કેવી મૂર્ખતા ભરી વાત કરો છો? આ સોય હું આવતા જન્મ સુધી કઈ રીતે સાચવી શકું? માણસ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે પોતાની સાથે એક પણ વસ્તુ લઈ નથી જઈ શકતો, કેવલ પાપ અને પુણ્ય સિવાય એ અહીંથી ખાલી હાથ જ જાય છે. ગુરુ નાનક દેવજીને દલીચંદ શેઠના મોઢેથી આટલી જ વાત સાંભળવી હતી. અને ગુરુ નાનક દેવજી દલીચંદ શેઠને કહે છે કે તમારી પાસે વીસ કરોડ રૂપિયાની સંપત્તિ છે અને એ સંપત્તિનું તમને અભિમાન આવી ગયું છે. તમે એ સંપત્તિના માલિક છો એવું લોકોમાં જાહેર કરવા માટે તમે તમારા મકાન ઉપર વીસ વીસ ધજાઓ ફરકાવો છો અને તમે સંપત્તિનો દેખાડો કરો છો. હવે તમે વિચાર કરો કે આ એક નાનકડી સોય આપણે મૃત્યુ પછી સાથે નથી લઈ જઈ શકતા, તો તમારી પાસે તો આ વીસ કરોડ રૂપિયાની સંપત્તિ છે, એ સંપત્તિમાંથી તમે કંઈ લઈ જઈ શકશો? અને ત્યારે દલીચંદ શેઠ કહે છે કે ના ગુરુદેવ, આમાંથી એક પણ રૂપિયો હું સાથે નહીં લઈ જઈ શકાય. અને ત્યારે ગુરુ નાનક દેવજી કહે છે કે તમારા મર્યા પછી તમારા છોકરાઓ આ સંપત્તિના ભાગ પાડી અને સંપત્તિને વેર વિખેડ કરી નાખશે, માટે મારી સલાહ માનો, આ સંપત્તિને યોગ્ય જગ્યાએ વાપરવાનું રાખો. કોઈ ગરીબ ગુરુબાને દાન આપો, કોઈ ભૂખ્યાને ભોજન આપો, કોઈ વસ્ત્રહીન હોય એને વસ્ત્ર પહેરાવો, કોઈના બૂટ પગરખા ન હોય એ લોકોને બૂટ પગરખાનું દાન કરો અને આ સંપત્તિ તમને સ્વર્ગમાં કામ આવશે. અને આટલું સાંભળી અને દલીચંદ શેઠ ગુરુ નાનક દેવજીના ચરણોમાં પડી જાય છે અને કહે છે કે ગુરુ નાનક દેવજી, મને ક્ષમા કરો, મને મારા રૂપિયાનું અભિમાન આવી ગયું હતું, પણ તમારી આ વાણી સાંભળી અને મારું અભિમાન ઓગળી ગયું છે. અને બાપુ, ઘણા લોકો એમ કહેતા હોય છે કે મારી પાસે એટલા વીઘા વાડી છે, એટલી ગાડીઓ છે, એટલા મકાનો છે, એટલી દુકાનો, એટલા પ્લોટો છે અને એટલું બધું બેંક બેલેન્સ છે, પરંતુ શું કામનું? એમાંથી એક પણ રૂપિયો ક્યાંય ધર્માદામાં કે ક્યાંય સારે રસ્તે ન વપરાતો હોય તો એ રૂપિયો શું કામનો? અને એટલે જ બાપુ કહેવું પડે છે કે કોના છોરું, કોના વાછરું, કોના માને બાપ, અંતે જાવું જીવને એકલું, સાથે પુણ્યને પાપ. બાપુ, આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.